नमस्ते दर्शक मित्रों देश दुनिया ताजा समाचार खेडूत ने लगती उपयोगी माहिती मा मा तो। ने एक बार नवा सर्वे मित्रों मा स्वागत हेडलाइन जो रूपाला क्षत्रिय प्रियंका गांधी भाजप पर प्रहारो विधवा महिलाओं पंदर हजार दीक लाख सहाय चौबीस कलाक भारत वरसा आगाही जानवो चैनल ने अवश्य सब्सक्राइब करी देजो

તેમણે ક્ષપ્રિય સમાજને તેમના યોગદાનને યાદ કરવા કહ્યું હતું ત્યાર ત્યારબાદના હેડલાઇન જોઈએ તો પ્રિયંકા ગાંધીના ભાજપ પર પ્રહારો પ્રિયંકા ગાંધી ગુજરાતમાં ચૂંટણી પ્રચાર માટે આવ્યા હતા અને વલસાડના ધર્મપુર ખાતે જાહેર સભાને સંબોધતા પ્રિયંકાએ ભાજપ અને મોદી સરકાર પર નિશાન સાધતા જણાવ્યું હતું કે ભાજપના નેતાઓ એમ કહે છે કે મોદીજીમાં એટલી તાકાત છે કે આખો વિશ્વ એમને બોલાવે છે એ જે ધારે એ ચપટીમાં કરે છે તો ચપટીમાં મોંઘવારી કેમ ઓછી નથી કરતા ચપટીમાં તમને પાણી કેમ ન આપ્યું મુંબદારી એટલી વધી ગઈ છે કે 10000 માથે ખેડૂતે આત્મહત્યા કરી પડે છે અને મોદીજીએ એના ઉદ્યોગપતિ મિત્રનું 16 લાખ કરોડ રૂપિયાનું દેવું માફ કરી દીધું દેશની સંપત્તિ શું ઉદ્યોગપતિઓને જ આપી દેવાની છે ત્યાર બાદ ના હેડલાઇન જોઈએ તો વિધવા મહિલાઓને 15000 રૂપિયા ગુજરાત સરકારે વિધવા મહિલાઓને સહાય કરવા માટે કંગાસવરૂપ યોજના શરૂ કરી છે જે મહિલાઓ એ કોઈ પણ કારણસર તેના પતિ ગુમાવ્યા છે તેમને 1250 રૂપિયા માસિક પદકો આપવાનો છે 2019 की योजना में ₹1000 की रकम वधारी ने ₹1250 करवामा आवी आ योजना નું નામ અગાઉ વિદ્યા સહાય યોજના હતું બાદમાં આ યોજના નું નામ બદલીને ગંગા ગુજરાત સ્વરૂપ યોજના 2022 રાખવામાં આવ્યું ત્યાર બાદના હેડલાઇન જોइए तो દીકરીઓને ₹1 लाख સહાય ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી ખાલી દીકરી યોજના હેઠર દીકરીના શિક્ષણ માટે તેમજ દીકરી અઘર બની સમાજમાં સન્માન ઘેર પોતાનું સ્થાન બનાવી શકે તે માટે સરકાર દ્વારા આર્થિક સહાય આપવામાં આવે છે. ખાલી દીકરી સહાય યોજના ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ચલાવવામાં આવે છે. આ વિભાગ દ્વારા ગુજરાતમાં બાળ અને મહિલા વિકાસ માટે કામગીરી થઈ છે. ત્યાર બાદના હેડલાઇન જોઈએ તો 24 કલાકમાં ભારે વરસાદની આગાહી રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે તો બીજી તરફ હવામાન વિભાગે ફરી એકવાર કમોસની વરસાદની આગાહી કરી છે જેમાં ઉત્તર ગુજરાત દક્ષિણ ગુજરાત અને કચ્છમાં વરસાદની આગાહી કરવામાં આવી છે તેમજ જામનગર અને દ્વારકામાં સામાન્ય વરસાદની આગાહી કરાઈ છે સાથે જ 30 થી ચાલીસ કિમી ની ઝડપે પવન પણ ફૂટશે तो आज मुख्य समाचार मिलीश नवा वीडियो नवी अपडेट साथ सुधी अमारी चैनल ने लाइक अने सब्सक्राइब कर देजो